માતૃવંદના, માતા સાથેના સંસ્મરણો. આયોજક શ્રી અતુલભાઈ શાહ, ફિલિંગ મલ્ટીમીડિયા લિમિટેડ. સૌજન્ય શ્રી કૌશિકભાઈ શાહ, યુએસએ. સાહિત્ય સંગીતનું વિશ્વ સર્જક મિત્રોનું ગ્રુપ. રજૂઆત રમેશ પટેલ, આકાશદીપ, કેલિફોર્નિયા, યુએસએ. માનું હૈયું એટલે મમતાની સુગંધ. સંસારની સાચી ઘડવૈયા એટલે મા. જનની, માતા, મા કે બા, વાલભર્યા શબ્દોની મીઠાશ એ જ અવનીનું અમૃત. માના ઋણ સંભારણા એટલે આપણા બાળપણનો મીઠડો લાવો. આચાર્ય વિનોબા ભાવેના શબ્દોમાં કહીએ તો બિલકુલ પહેલી પરમેશ પરમેશ્વરની મૂર્તિ જે આપણી પાસે છે તે આપણી મા. લીલોડી ડુંગરમાળ અને રમતી રમતી વહેતી નાનકડી નદીને કાંઠે ખેડા જિલ્લાના બાલાસિનોર તાલુકાના પ્રખ્યાત ડાયનોસોર અસ્મી પાર્ક રિયોલી ગામની બાજુનું ગામ જેઠોલી એ મારી માતા પૂજ્ય કાશીબાનું પિયર. બેઠી દડી પણ મજબૂત બાંધો ને ગોળ મટોળ મુખ, હસમુખો સ્વભાવ એ ગૃહલક્ષ્મી પૂજ્ય માતુશ્રીની યાદ. આઝાદી સંગ્રામની આ કુટુંબ વત્સલ પેઢી, મા સાથે મામાને ઘેર જવું એટલે ભાણોજોને સિત્તેર વર્ષ પૂર્વે વાલનો દરિયો ઉમળતો માણવાનું સ્થાન. લીલાછમ લીમડા, ઓસરી, હિંચકા, ઉનાળાનું અમૃતફળ કેરી મોસાળને મા પીરસનાર કોણ ભૂલી શકે એ દાદા દાદી મામા મામીના હેતને. હવે બાએ કહેલી એક વાતથી અમે આજીવન ભાવ વિભોર રહ્યા છે. અમારા ગામમાં તે સમયે ફક્ત ચાર ધોરણ સુધીની જ શાળા હતી. આગળ ભણવા નજીકના કઠલાલ ગામે હોસ્પિટલમાં ભણવા મોકલવા પડતા નાના બાળકો મારા મોટાભાઈ વિષ્ણુભાઈ પણ હતા. માવતરથી છૂટા પડવાની યાદોથી બાનો જીવ કપાઈ જતો. એક દિવસ પિતાજીને બાએ કહ્યું કે આ નાના છોકરાની આંખોમાં આંખો પરોવી એમની વેદના તો વાંચો. આગળ અભ્યાસ માટે ગામમાં વ્યવસ્થા કરવા કેમ કોઈ વડીલો વિચાર કરતા નથી? બાની વાત સાંભળી પિતાજીને આખી રાત ઊંઘ ના આવી. બધાએ ભેગા મળી કેળવણી મંડળની સ્થાપના કરી. પૂજ્ય પિતાશ્રી અને વડીલો ટ્રસ્ટી બન્યા. ગામની ધર્મશાળામાં ઓરડા ખોલી અને શરૂઆત કરી. શિક્ષક મંડળની સ્થાપના થઈ. નવી શાળા બાંધવા માટે જમીન આપી અને જિલ્લા શિક્ષણ સંસ્થાએ મકાન માટે પણ આયોજન કર્યું. એ શાળામાં નવા નવા વર્ગ ખુલતા ગયા અને અમે આગળ ભણતા ગયા અને ગામમાં જ સાચે જ બાના એક વિચારે અમને ઘર આંગણે ફળીએ ગ્રામ જીવનની મેઘ માણવા મળી. તહેવારો, ઉજાણી, મહેમાને અને ઘરના માંગલિક પ્રસંગો વગેરે બાના પાલવડે ઝીલવાના પણ અહોભાગ્ય મળ્યા. મોટા થઈ અમે સરદાર પટેલ યુનિવર્સિટી વીજ ઇજનેર બની વણાકબરી પાવર સ્ટેશનમાં ઇજનેર તરીકેની સેવા આપી. ગુજરાતને ઝળહળતું કરવાનું પણ સૌભાગ્ય મળ્યું. માને અંજલિ આપતા કહું કે હાલરડામાં તારા ઔષધ, ખોળે સ્નેહ સમંદર, તું પકવેમાં મોતી મોગા, ઝીલતી ઝોલે નિંદર. પૂજ્ય કોશ કાશીબાને કોટી વંદન કરતો હૈયું એક જ ભાવ રટે છે, કાશીબા એટલે પરોપકારની સુગંધ. એ એમની જીવન મૂડી. અસ્તુ. રમેશ પટેલ, આકાશદીપ, કેલિફોર્નિયા.